ઝાંસીની મેડિકલ કોલેજમાં આગ લાગવાના મામલે તપાસનું ધમધમાટ ચાલી રહ્યું છે, ત્યારે આ મામલે લલિતપુરના જખુરાના રહેવાસી કૃપાલસિંહે જણાવ્યું કે તેમના પૌત્રને એસએનસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો. સાંજે 5 વાગે એસએનસીયુમાં શોર્ટ સર્કિટ થયો હતો, જેની માહિતી ફરજ પરના નર્સિંગ સ્ટાફ અને સુરક્ષા કર્મીઓને આપવામાં આવી હતી. દુર્ભાગ્યે કોઈએ તેને ગંભીરતાથી નહોતી લીધી, જેના પરિણામે રાત્રે 10 વાગ્યાના સુમારે ફરીથી શોર્ટ સર્કિટ થતા આગ ફાટી નીકળી હતી અને 10 નવજાત શિશુઓના મોત થયા હતા. 10 નવજાત બાળકોમાંથી 4 ઝાંસીના, 3 લલિતપુરના, 2 હમીરપુરના અને 1 જાલોનના છે. 6 બાળકો હજુ પણ લાપતા છે. મેડિકલ કોલેજમાં 16 બાળકોની સારવાર ચાલી રહી છે, જેમાંથી 4ની હાલત ગંભીર છે, તો એક બાળકને મેડિકલ કોલેજમાંથી રજા આપવામાં આવી હતી. આ સિવાય ઝાંસીની અન્ય હોસ્પિટલના 22 બાળકો દાખલ છે, જેમાંથી 8 બાળકોની હાલત ગંભીર છે. એસએનસીયુમાં કુલ 55 બાળકોને દાખલ કરાયા હતા.